દેશભરમાં ખેડૂતો દ્વારા કૃષિ કાયદાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજ રોજ ભરૂચ કોંગ્રેસ દ્વારા પણ તેને સમર્થન આપવામાં આવ્યું હતું. સૂત્રોચ્ચાર કરીને સરકાર આ કાયદા અંગે ફેરવિચારણા કરે તેવી માંગ કરી હતી. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રાણાની આગેવાનીમાં આજે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિએ દેશના રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું હતું. હાલ ભારત દેશમાં ખેડૂત દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ પસાર કરવામાં આવેલ ખેડૂતોના બિલને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને આ બિલને ખેડૂત વિરોધી બિલ ગણાવી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશમાં હાલ આ અંગેનો ભારે વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે આજરોજ Bharuch જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ પણ પ્લે કાર્ડ દ્વારા સરકાર દ્વારા પસાર થયેલ કૃષિ કાયદાનો વિરોધ કર્યો હતો. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂત વિરોધી ત્રણ કૃષિ સંબંધિત કાળા કાયદાઓ પાછા ખેંચો તેમજ બંધારણીય અધિકારથી સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે આંદોલન કરતા ખેડૂતોને રક્ષણ આપવા બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દિલ્હીના ખેડૂતો પર દમણ ગુજારી રહી છે, ત્યારે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિએ ખેડૂત વિરોધી કૃષિ કાયદા કાયદાકીય રદ કરવાની માંગણી સાથે ખેડૂતોની લડતને પોતાનું સમર્થન આપ્યું છે. તેમજ ખેડૂતોએ પોતાના હિતોનું રક્ષણ માટે લડત આપી રહ્યા છે. તેમણે સરકાર તરફથી હેરાનગતિ ન કરવામાં આવે અને રક્ષણ આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. આ વિરોધ પ્રદર્શનમાં Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ તેજપ્રીત સોખી, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદ વગેરે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની સરકારે કિસાન વિરોધી ત્રણ કાળા કાયદા પસાર કરીને ભારત દેશના ખેડૂતોને બરબાદ કરવાનું જે કાર્ય કરેલું છે, ત્યારે સમગ્ર દેશ, સમગ્ર રાજ્ય અને સમગ્ર જિલ્લાની અંદર આજે કોંગ્રેસ પક્ષ દ્વારા આ કાળા કાયદાઓ પરત ખેંચવામાં આવે એવી માંગ સાથે આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. આ દેશનો ખેડૂત સમગ્ર કાર્યક્રમો દરમિયાન પણ ભારતના વડાપ્રધાન પણ એમ કહેતા હોય કે આ દેશનો ખેડૂત એ જગતનો તાજ છે, તો જગતના તાજની સાથે આજે જુલમ કરવામાં આવે છે. દિલ્હીની અંદર શાંતિપૂર્વક આંદોલન કરી રહેલા ખેડૂતો હતા ત્યારે એની પર લાઠીચાર્જ કરવામાં આવે છે, ટીયર ગેસ છોડવામાં આવે છે, કરકરતી ઠંડીની અંદર એની પર પાણીનો ધોધ મારવામાં આવે છે. ત્યારે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે અંગ્રેજો કરતાં પણ આ સરકાર બેડર સરકાર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકોએ પણ આ સમજવાની જરૂરિયાત છે, દેશના ખેડૂતોએ પણ આ સમજવાની જરૂરિયાત છે. આવનાર દિવસની અંદર આ કાળા કાયદાઓ પાછા ખેંચવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષનો એક એક કાર્યકર્તા, દેશનો, રાજ્યનો અને જિલ્લાનો એક એક ખેડૂત રોડ પર આવતા પણ ખચકાય નહીં. એક તરફ ભારત દેશના વડાપ્રધાન ટીવીની અંદર મનોરંજનના કાર્યક્રમમાં જોઈન થતા હોય, મનોરંજન કરતા હોય અને દેશનો ખેડૂત આજે રોડ પર આવે છે, ત્યારે આ સમગ્ર દેશના ખેડૂતોએ સમજવાની જરૂર છે.